manrega કામોમાં ઇટાલિયાએ કર્યા હતા ભ્રષ્ટાચારના આરોપ. ધારાસભ્ય Gopal Italiya સામે લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ભ્રષ્ટાચારના આરોપ કરતાની સાથે જ Gopal Italiya વિરોધ આવેદનપત્ર એ ભેસાણના એ નગરજનો, એ લોકો જે manrega યોજનામાં કામ કરી રહ્યા છે, મજૂરોએ આવેદન આપ્યું હતું. ઇટાલિયાની સામે સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ એ manrega યોજનાની અંદર કામ કરતા એ મજૂરો દ્વારા વિડીયો એ વાયરલ કરવામાં આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newzroom ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર સૌરાષ્ટ્રના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં સતત એ ગોપાલ ઇટાલિયાની વધતી લોકપ્રિયતાની વચ્ચે હવે ગોપાલ ઇટાલિયાની સામે Visavadarના ભેસાણમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. Visavadarના ભેસાણ તાલુકાની અંદર manrega યોજના હેઠળ કામ કરતા શ્રમિકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય Gopal Italiya સામે લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. manrega કામોમાં ઇટાલિયાએ કર્યા હતા ભ્રષ્ટાચારના આરોપ. ભ્રષ્ટાચારના આરોપ કરતાની સાથે જ Gopal Italiya વિરોધ આવેદનપત્ર એ ભેસાણના એ નગરજનો, એ લોકો જે manrega યોજનામાં કામ કરી રહ્યા છે, મજૂરોએ આવેદન આપ્યું હતું. જે manrega યોજના હેઠળ કામ કરતા એ મજૂરો છે કે જેમણે ભેસાણ ખાતે મામલતદારને એક આંદોલન, એક રેલી સ્વરૂપે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે જુનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર ગોપાલ ઇટાલિયાએ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને જેમાં manrega યોજનાની અંદર કૌભાંડ થયા હોવાના આરોપો એ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા હતા. સામાન્ય સભામાં ઉઠાવેલા મુદ્દા સામે ગોપાલ ઇટાલિયાની સામે હવે Visavadarના ભેસાણની અંદર, ભેસાણના આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદર લોકોની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે. ઇટાલિયાની સામે સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ એ manrega યોજનાની અંદર કામ કરતા એ મજૂરો દ્વારા વિડીયો એ વાયરલ કરવામાં આવી રહ્યા છે. જ્યારે ભેસાણ મામલતદાર કચેરી ખાતે આ વિરોધ કરવા માટે તમામ એ લોકો પહોંચ્યા હતા કે જે manrega યોજનાની અંદર કામ કરી રહ્યા હતા. આ તમામ લોકો એ મજૂર બચાવો, ઇટાલિયા હટાવો સહિતના બેનરો અને પોસ્ટકાર્ડ સાથે તમામ આ લોકો એ વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. જો કે હવે જે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો મળી રહ્યા છે, એ વિડીયોની અંદર manrega યોજનાની અંદર જે લોકો કામ કરવા માટે પહોંચ્યા હતા તે તમામ લોકોએ પોતાની કામની હાજરી અને સાથે જ બેંકની પાસબુકની માહિતી આપી છે, ડિટેલ પણ બતાવી છે કે અમારા ખાતામાં સીધા રૂપિયા જમા થયા છે. આ manrega યોજનામાં કોઈ પણ પ્રકારનું કૌભાંડ નથી થયું. જો કે મજૂરોને એ ભીતિ છે કે ગોપાલ ઇટાલિયાએ જે આક્ષેપો લગાવ્યા છે એ આક્ષેપોને લઈને જો તપાસ કરવામાં આવશે તો કદાચ એટલા દિવસો સુધી એમને મજૂરી ન મળે તો આ વાતને લઈને ભેસાણ તાલુકાના કેટલાક મજૂરો એ તમામ લોકો આ પ્રકારના કે ધારાસભ્ય રાજકીય રોટલા શેકો પણ મજૂરોના ભોગે નહીં, આ પ્રકારના પોસ્ટકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવા 2 દિવસ પહેલા પહોંચ્યા હતા. જો કે હવે ઇટાલિયાની સામે સોશિયલ મીડિયામાં વિડીયો એ વાયરલ થઈ રહ્યા છે. શું કહી રહ્યા છે ભેસાણના એ મજૂર વર્ગના લોકો કે જે manrega યોજનાની અંદર કામ કરવા જતા હતા અને એ કામની અંદર Gopal Italiya દ્વારા જે ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે એ આરોપ બાદ આ તમામ એ લોકો પાસબુક સાથે પોતાના વિડીયો બનાવી રહ્યા છે. શું કહ્યું તમામ લોકોએ, સાંભળો એ પણ.
ધારાસભ્ય એમ કીધું કે આમાં ભ્રષ્ટાચાર થાય, પણ ભ્રષ્ટાચાર થતો નથી, કેમ કે અમને અમારા કામની રોજ પૈસા મળી શકે છે.
એ પૈસા ક્યાં જમા થયા તમારે?
અમારા ખાતામાં, આ ખાતામાં જમા થઈ ગયા છે.
બરોબર, તમે કામે ગયા તો એ પૈસા એમાં જમા થયા હતા?
હા, અને વિધવા સહાયની પણ અમને આમાં જમા થઈ જાય છે, એમાં પણ કાંઈ ખોટું થતું નથી.
બરોબર. તમે વિધવા છો બેન?
હા.
તમારા ઘરવાળા કેટલો ટાઈમ થયા ઓફ થઈ ગયા?
10 વર્ષ.
10 વર્ષ થયા ઓફ થઈ ગયા.
હા, 10 વર્ષથી અમારે આ ખાતામાં જમા પૈસા થાય.
કયો?
હાલો, હવે અત્યારે અમારા રોજગારી બંધ થઈ જાય તો અમારે કામ શેમાં કરવાનું? બરોબર, આ ખાતું બંધ થઈ જાય અમારે આ કામ ધંધો, તો અમારે કામ શેમાં કરવાનું?
બરોબર બરોબર.
અત્યારે આ કામ ન આપે તો આ બધા ભ્રષ્ટાચાર અમને એમ કે તમે ખોટું કરો છો, આ તે કરો છો, પણ એવી રીતે કાંઈ ખોટું થતું નથી. અમને અમારા રાહત કામના 100 આ વિધવા સહાયના બધા અમને મળી શકે છે પૈસા.
આવેદનપત્ર એ આપવા ગયા હતા કે અમારા જે આ રાહેતુના કામ કરી છે ને એના પૈસા અમને ખાતામાં આવે જ છે.
હા, સરકારમાંથી સીધા તમારા ખાતામાં?
સરકારમાંથી સીધા અમારા ખાતામાં જ આવે છે. પણ આ જે બીજા લોકો છે ને એ અફવા ફેલાવે છે કે આ પૈસા ખવાઈ જાય છે બીજે એમ.
બરાબર. હા, હું અફવા ફેલાવે છે બરાબર.
ના, પૈસા તો અમારા ખાતામાં જ આવે છે અને અમારા પૈસા નથી ઉપાડતા એવું નથી.
શા માટે ગયા હતા?
અમને રાહતનો પગાર મળે છે એટલે અમે ગયા હતા. અમે રાહત કામે જાય છીએ, અમને પગાર પૂરેપૂરો આવી જાય છે અને ઉનાળાના દિવસે અમને રાહત કામો અમને આ પગાર પૂરેપૂરો આમાં ખાતામાં આવી જાય.
પૈસા તમારે શેમાં આવે છે?
ભેસાણ તાલુકાની જે મહિલાઓ છે કે જેમને વિધવા સહાયની એ સહાય મળે છે, સાથે જ manrega યોજનાની અંદર જે લોકો કામ કરી રહ્યા છે, આ તમામ લોકોએ પોતાના બેંકના પાસબુક સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી એ વિડીયો વાયરલ કરીને આખી માહિતી આપી રહ્યા છે કે આ આખા કામની અંદર સીધા જ અમારા ખાતાની અંદર રૂપિયા આવી રહ્યા છે, કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થયા હોવાની વાત પણ આ તમામ એ લોકો જે manrega યોજનાની અંદર કામ કરી રહ્યા છે એ તમામ લોકો કરી રહ્યા છે. હવે ગોપાલ ઇટાલિયાની સામે સતત આ વિરોધ એ ભેસાણની અંદર જોવા મળી રહ્યો છે કે જ્યાં મજૂરી બંધ કરાવી, વિધવા બહેનોના પેટ ઉપર પાટું મારવાનું બંધ કરો, મજૂરોના પેટ ઉપર પાટું મારવાનું ધારાસભ્ય બંધ કરો, બંધ કરોના સહિતના એ પ્લેકાર્ડ અને પોસ્ટર સાથે Visavadarના ભેસાણ તાલુકાના એ ગ્રામ્ય વિસ્તારના લોકો કે જે manrega યોજના હેઠળ કામ કરી રહ્યા છે, આ તમામ લોકોએ ગોપાલ ઇટાલિયાની સામે ગોપાલ ઇટાલિયાએ જે જુનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને લઈ આ તમામ એ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સતત 2 દિવસથી ગોપાલ ઇટાલિયાનો વિરોધ એ યથાવત Visavadarના ભેસાણમાં જોવા મળી રહ્યો છે. આ એ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સામે પહેલી તારીખના રોજ બપોરના સમયે લગભગ એ મામલતદાર કચેરી ખાતે 500 જેટલા કર્મચારીઓ સાથે મળી જે manrega યોજના હેઠળ કામ કરી રહ્યા છે તમામ મજૂરો સાથે મળીને એક આવેદનપત્ર માટે પણ ગયા હતા અને ત્યારબાદથી સતત એ સોશિયલ મીડિયામાં પણ તેનો વિરોધ એ જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે ઇટાલિયાના જે manrega કૌભાંડને લઈ જે ભ્રષ્ટાચારની વાત કરી હતી એના નિવેદનને લઈ એ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને તેમની સામે ચાલી રહેલા આ વિરોધને લઈને પણ તમારું શું માનવું છે એ પણ અમારા કમેન્ટમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.